નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રામદેવરા દર્શન જતા બે ભાઈઓ સાથે ભયંકર કાળો કેર થયો છે, જેમાં જાલોરના ત્યારે સાંચોરમાં એક ફૂલ સ્પીડે આવતી ખાનગી બસે બાઇક ત્યારે મિત્રો બાઇક ચલાવતા બે ભાઈઓને કચડી નાખ્યા હતા. બંનેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. અકસ્માત બાદ બસ રસ્તાની બાજુમાં રેલિંગ સાથે અથડાઈ અને તેમાં પણ આગ લાગી ગઈ હતી, જ્યારે 15 લોકો ઘાયલ થયા છે. મળતી માહિતી મુજબ ખાનગી બસ બાડમેરના ચોરથી ત્યારે ગુજરાતના પાલનપુર જઈ રહી હતી. બસમાં મોટાભાગના દર્દીઓ બેઠા હતા, જેઓ દવા લેવા ગુજરાત જાય છે. રાણોદર ત્યારે ગામની સીમ પાસે ગુજરાત તરફ આવતી એક બાઇક પર બસ સાથે અથડાઈ હતી. આ દુર્ઘટનામાં બાઇક સવાર પિતરાઈ ભાઈઓના ઘટના સ્થળે મોત થયા હતા, જ્યારે બસ રેલિંગ સાથે અથડાઈ તેમાં આગ લાગી ગઈ હતી. દુર્ઘટના પછી લોકોની ભીડ પણ જામી ગઈ હતી. માહિતી મળતા જ ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ અને લગભગ 30 મિનિટ મહેનત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો, પરંતુ ત્યાં સુધીમાં બસ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ બંને પિતરાઈ ભાઈઓ રામદેવરા દર્શન માટે જઈ રહ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.